સુરેન્દ્રનગરના બુબવાણા પાસે મજૂરો ભરીને જતી ટ્રેક્ટરની ટ્રોલીને વીજવાર અડી જતા અકસ્માત સર્જાયો હતો કે જેમાં વીજ શોક લાગતા એપીના એમપીના ત્રણ મજૂરોના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે છ મજૂરો દાઝી ગયા. તો આ ઘટનાની જાણ થતાં દસાડા પીએસઆઈ વીઆઈ ખડિયા સહિતનો પોલીસ સ્ટાફ તાત્કાલિક બુબવાણા ગામે દોડી જઈને ત્રણેય મજૂરોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પાટડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું, જ્યારે ઇજાગ્રસ્ત મજૂરોને ગંભીર હાલતમાં સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ઘટનાની જાણ થતાં પાટડી પ્રાંત કલેક્ટર અને મામલતદાર સહિતનો સ્ટાફ પણ બુબવાણા ગામે જવા રવાના થયો હતો. મળી આવતી જાણકારી અનુસાર આ ટ્રેક્ટરમાં બેસીને મજૂરો ખેતરમાં કાલા વીણવા જઈ રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના ઘટી હતી. તો જાણકારીમાં પચીસ વર્ષીય ઉર્મિલાબેન અજયભાઈ, પચાસ વર્ષીય લાડુબેન ભરમાભાઈ અને પાંત્રીસ વર્ષીય કાજુભાઈ મોહનભાઈનું મોત નીપજ્યું હતું, જ્યારે બાલીબેન લાભુભાઈ, નરેશભાઈ મોહનભાઈ અને સુરમજી નિકેતભાઈ, સુખીબેન કાળુભાઈ, રોધ કાજુભાઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.